ભૂરાભાઈ મુંજાની ત્રણ દીકરીઓ લંડનથી બદલો લેવા અચાનક પહોંચી પોરબંદર. તેમણે પોલીસનો સાથ આપતા hiralba jadeja વિશે એવું કહ્યું કે સાંભળીને તમે પણ હેરાન થઈ જશો. જ્યાં મિત્રો, ભૂરાભાઈને ત્રણ દીકરીઓ છે, ગીતાબેન, રેખાબેન અને ઈરાબેન. મિત્રો, આ ત્રણેય દીકરીઓએ પોતાની મા વિરુદ્ધ એવું તે શું કર્યું કે વિવાદ વધુ વકર્યો? શું hiralba jadeja ભૂરાભાઈના પત્ની નથી? તો પછી દીકરીઓ આવું શા માટે કહે છે? મિત્રો, શું છે પાછળનું સત્ય? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે hiralba jadeja અત્યારે પોરબંદર પોલીસની કસ્ટડીમાં છે. અગાઉ અપહરણ અને ખંડણીના કેસમાં તેમની ધરપકડ થઈ હતી. તે જૂનાગઢ જેલમાં હતા. ત્યારબાદ સાયબર ફ્રોડનો બીજો ગુનો નોંધાયો હતો. પચાસ કરોડ કરતાં વધુ રકમ તેમણે અલગ અલગ ગરીબ માણસોના નામે ખાતા ખોલાવીને તે ખાતામાં મંગાવ્યા હોવાનો આરોપ છે. જ્યારે જ્યારે hiralba jadejaનું નામ સમાચારમાં ચમકે છે ત્યારે પત્રકારો ઉલ્લેખ કરતા હતા કે તેઓ ભૂરા મુંજાના પત્ની છે. આ ઉલ્લેખ સામે વિદેશમાં રહેતા ભૂરા મુંજાની દીકરીઓએ વાંધો લીધો છે અને તેમણે માધ્યમોને એક પત્ર મોકલ્યો છે. વોટ્સએપ મેસેન્જર દ્વારા તેમણે સ્પષ્ટતા કરી છે અને પત્રકારોને કહ્યું છે કે આ તમે પ્રકાશિત કરો. વિદેશમાં રહેતી ભૂરા મુંજાની ત્રણેય દીકરીઓએ એમને પણ આ વોટ્સએપ મેસેજ મોકલ્યો છે. ભૂરા મુંજાની ત્રણ દીકરીઓ ગીતાબેન મહેશભાઈ કરવદરા, રેખાબેન ભરતભાઈ ઓદેદરા અને હીરા મેડમ વિમ્સને કહ્યું હતું કે અમારા પિતા ભૂરા મુંજા પોરબંદર અને આજુબાજુના વિસ્તારોમાં એક આદરપાત્ર પ્રતિષ્ઠિત વ્યક્તિ હતા. તેમણે પોતાનું આખું જીવન સમાજ સેવામાં સમર્પિત કર્યું હતું અને તેમનું નામ ઈમાનદારી, કરુણા, સમર્પણ સાથે જોડાયેલું હતું. આજના સમયમાં તેમનું અને અમારા કુટુંબનું નામ એવા મુદ્દાઓ સાથે જોડાઈ રહ્યું છે જેમાં અમારો કોઈ સંબંધ નથી, જે અમારા માટે દુઃખદ અને પીડાદાયક છે અને સ્પષ્ટપણે જણાવવા માંગીએ છીએ કે અમારો hiralba jadeja સાથે કોઈ સંબંધ નથી. અમને મળેલી માહિતી અનુસાર હંસાબાએ અન્ય ખોટી ઓળખનો ઉપયોગ કરી હિરલબા ભૂરા જાડેજા નામની ખોટી દસ્તાવેજી પ્રક્રિયા દ્વારા પાસપોર્ટ મેળવ્યો હતો. અનેક પાસપોર્ટ પણ કટરપૂર્વક દસ્તાવેજોના આધારે મેળવ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ આરોપની તપાસ ચાલી રહી છે. આ કાર્યવાહી ભારતની સીમાઓની બહારથી ગંભીર ગુનાઓ સાથે સંકળાયેલી હોઈ શકે છે. અમે આપણને જણાવવા માંગીએ છીએ કે હંસાબાના ભાઈ બહેન અને જીવનસાથીઓ તથા તેમના સંતાનો અમારી માન મર્યાદાનું નુકસાન કરે એવી પ્રકારની ગંભીર ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે. અમે સ્થાનિક પોરબંદર પોલીસ તેમજ સંબંધિત તમામ અધિકારીઓના વ્યવસાયિક નિષ્ઠાપૂર્વકના કાર્યની પ્રશંસા કરીએ છીએ. દીકરીઓએ વધુમાં જણાવ્યું હતું કે અમારા પિતાનું નામ કે અમારા પરિવારનું નામ તેની સાથે ન જોડાય અને એવું થાય તો કહી શકાય કે આવું કરવું એક પ્રકારનું પાત્રહનન ગણાશે.
જો આવી પ્રવૃત્તિ ચાલુ રહેશે અને અમે કાનૂની પગલાં લેવા માટે તૈયાર રહીશું. અમારા પિતા પાછળ એક વારસો છે જે ઈમાનદાર અને સામાજિક સેવાને અર્પિત કરે છે. અમે તેમના યોગદાનને ગૌરવ અનુભવી રહ્યા છીએ. અમે કોઈપણ ખોટા સંબંધોનું તેમનું નામ ખરાબ થવા નહીં દઈએ. અમને આ મંજૂર નથી. અમે જાહેર જનતા, મીડિયા અને કાયદેસર તંત્રોને આભાર માનીએ છીએ કે તેઓ આ મામલે સત્ય, ન્યાય અને ન્યાય માટે પ્રતિબદ્ધ છે. આમ વિદેશમાં રહેતી ભૂરા મુંજાની ત્રણેય દીકરીઓએ આ પ્રકારની સ્પષ્ટતા પત્રકારોને મોકલી આપી છે, જેમાં તેમનું પ્રથમ કહેવું એવું છે કે હીરબા જાડેજાને તેમના પિતા ભૂરા મુંજા નામનો ખોટો ઉપયોગ કરી ખોટા દસ્તાવેજ બનાવી તેઓ તેમના પરિવાર સાથે જોડાયેલા છે એવો દાવો કરી રહ્યા છે, જે દાવો સદંતર ખોટો છે. ભૂરા મુંજાની ત્રણેય દીકરીઓએ પત્રકારોને એવું પણ કહ્યું છે કે હીરબા જાડેજા સાથે તમે અવારનવાર સમાચારોમાં ભૂરા મુંજાનું નામ જે જોડો છો તે વ્યાજબી નથી. તે આવું કરશો તો અમે કાયદેસરની કાર્યવાહી કરીશું.